171 વ્યારા વિધાનસભા ધારાસભ્ય મોહન કોકણીના રાજીનામાની માંગ કરાઈ. દેવ બિરસા સેના દ્વારા તાપી જિલ્લાના કલેક્ટરને ધર્મ પરિવર્તન વિરુદ્ધ આવેદનપત્ર અપાયું. 171ના ધારાસભ્ય મોહન કોકણી દ્વારા ચૂંટણીમાં ખોટું સોગંદનામું રજૂ કર્યા હોવાના આક્ષેપો સાથે રાજીનામું મંગાવી ધર્મની કોલમમાં હિન્દુ લખનાર 171ના ધારાસભ્ય મોહનભાઈ કોકણી હાલ તાપી જિલ્લામાં મોટા પ્રમાણમાં ખ્રિસ્તી સભાઓના કાર્યક્રમ કરી રહ્યા છે. ધારાસભ્ય મોહન કોકણીએ ખ્રિસ્તી કાર્યક્રમમાં સ્ટેજ પર ચડીને કહ્યું કે તમે પણ આવો અને બીજાને પણ લેતા આવો. મોહન કોકણીનો ધર્મ પરિવર્તનને પ્રોત્સાહન આપતો વિડીયો વાયરલ થયા બાદ જો તેઓ ખ્રિસ્તી હોય તો ચૂંટણીના ફોર્મમાં ખોટી માહિતી કેમ આપી? આથી તેમના રાજીનામાની માંગ ઉઠી. તાપી જિલ્લામાં સર્કિટ હાઉસ અને સરકારી સત્તાનો ધર્મ પરિવર્તન માટે ઉપયોગ થતો હોવાના આક્ષેપો થયા. ખોટી માહિતી આપવા બદલ જો સરકાર 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકણીનું ધારાસભ્ય પદ રદ નહીં કરે તો દેવ બિરસા સેના દ્વારા આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી અપાઈ હતી.
મારું નામ છે જગદીશભાઈ ચૌધરી.
શું કહેવા માંગો છો અત્યારે આજે ખ્રિસ્તીઓના કાર્યક્રમ થઈ રહ્યા છે તે અંગે?
આજે છેલ્લા ઘણા સમયથી ખ્રિસ્તીઓના કાર્યક્રમ ખૂબ મોટા પાયે થાય છે. એમાં ધર્માંતરિત કરવા માટે વ્યારા 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી જાતે જાય છે, જાતે આયોજન કરે છે અને ભાષણ બી એમનું આપે છે. તો દેવ બિરસા સેનાની માંગ એવી છે કે એમણે જ્યારે વિધાનસભાની ચૂંટણી માટેનું જો ફોર્મ ભર્યું હતું, એમાં એમણે ધર્મની કોલમમાં શું લખેલું હતું? એમાં ખ્રિસ્તી લખેલું હશે તો અમારે કોઈ વાંધો નથી અને અગર કંઈ બીજું લખેલું હશે તો અમારો વાંધો એ છે કે એમણે એવું લખવું નહીં જોઈએ અથવા તો એમણે બીજી રીતના ધારાસભ્ય પદ લીધું છે.
શું લખેલું હોય? તમને શું લાગે કે હિન્દુ કે ખ્રિસ્તી? શું માહિતી આપી છે? તમને શું માહિતી મળી છે?
અમને હિન્દુ હોવાની માહિતી મળેલી છે.
અને જો એમણે ખોટી માહિતી જાહેર કરી હોય તો શું કાયદેસર?
એમણે રાજીનામું આપી દેવું જોઈએ.
સરકારને શું માંગ છે? એ રાજીનામું નહીં આપે તો સરકાર આમાં શું કરી શકે?
સરકારે એમને ખોટી માહિતી, મોહનભાઈ જે કોકણી છે એમને જે ખોટી માહિતી આપી છે એના બદલ એમનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવે.
બરાબર છે. સ્ટેજ પર જઈને તેઓ શું કહે છે?
સ્ટેજ પર જઈને એવો એમ કહે છે કે તમે જાતે બી આવો અને બીજાને બી લઈ આવો. ખ્રિસ્તી ધર્મના જે દરેક પ્રોગ્રામ થાય છે એમાં એ મોહનભાઈ કોકણી એવું જ કહે છે કે તમે આવો અને બીજાને બી લઈ આવો. બીજાને લઈ આવો મતલબ એવું થાય છે કે અહીંયા ધર્મ પરિવર્તનની ખૂબ ચાલે છે, એવું નહીં થવું જોઈએ.
અને જે સર્કિટ હાઉસનો અત્યારે સરકારી પ્રોપર્ટીનો ઉપયોગ થઈ રહ્યો છે એવું જાણવા મળ્યું છે, તે અંગે શું કહેશો?
એમાં જે સર્કિટ હાઉસ છે એમાં બહારથી જે પાસ્ટરો આવે છે એમને રોકાણ કરાવવામાં આવે છે. તો સર્કિટ હાઉસના આવી રીતના દુરુપયોગ, સરકારી જે મિલકત છે એમનો દુરુપયોગ કરવામાં આવે છે, એ મોહનભાઈ કોકણી દ્વારા કરવામાં આવે છે.
એટલે ધર્મ પરિવર્તન માટે સરકારી મશીનરી અને સરકારી આવાસ અને સરકારી સ્ટ્રક્ચરનો ઉપયોગ થાય છે એવું કેવું છે?
હા, એવું નહીં થવું જોઈએ.
જી, ધન્યવાદ.